લેવા પટેલ સમાજના આગેવાન અને જેતપુરના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ વધુ એકવાર પોતાના વિરોધીઓ પર વરસ્યા હતા. નામ લીધા વગર જ વિરોધીઓ પર પ્રહાર કરતા કહ્યું હતું કે સમાજમાં 2-5 લોકોની ટીમ છે, તે સમાજમાં જ્યાં સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આ મામલે પાટીદાર સમાજના અગ્રણી અલ્પેશ કથિરિયાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે જયેશભાઈને કોઈ હેરાન કરી શકે તેમ નથી અને છતાં પણ કંઈ એવું બનશે તો અમે જયેશભાઈ સાથે છીએ. રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે ભાજપના યુવા નેતા જયેશભાઈ રાદડિયા દ્વારા તેમના સ્વર્ગસ્થ પિતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં પ્રેમનું પાનેતરના નામે 511 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેવા પટેલ સમાજના આગેવાન અને જેતપુરના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ વધુ એકવાર પોતાના વિરોધીઓ પણ વરસ્યા હતા. નામ લીધા વગર જ વિરોધીઓ પર પ્રહાર કરતા તેમણે કહ્યું હતું કે સમાજમાં 2-5 લોકોની ટીમ છે, તે સમાજમાં જ્યાં સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાનું કામ કરી રહી છે. જે લોકોને રાજનીતિ સાથે કંઈ લેવા દેવા નથી તેવા લોકો મને પાડી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ મામલે સુરતના પાટીદાર અગ્રણી અને નેતા અલ્પેશ કથિરિયાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે જયેશ રાદડિયા સમૂહ લગ્નમાં આ નિવેદન આપ્યું હતું, પણ તેમાં કોઈપણ પ્રકારની સ્પષ્ટતા કરીને કોણ ટપોરી છે, કોઈ અસામાજિક તત્વો છે તે કોઈનું નામ લેવામાં આવ્યું નથી. જયેશભાઈના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયાએ આવા ઘણા ટપોરીઓને શાંત કરી દીધા હતા. હજુ કોઈ આવા ટપોરીઓ ન્યુસન્સ ઊભું કરતા હશે તો તેમને પણ સબક શીખવાડી શાંત કરી દેવામાં આવશે. જયેશભાઈ રાદડિયા સક્ષમ નેતા છે. તેમના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયાએ સમાજને ઘણું બધું આપ્યું છે. બીજા કોઈની તાકાત નથી કે એ જયેશભાઈને હેરાન કરી શકે અને છતાં કંઈ પણ હશે તો અમે જયેશભાઈની સાથે છીએ. જયેશભાઈ તેમના પિતાજીના વારસાને આગળ વધારી રહ્યા છે અને તેમના સમર્થકો જ આવા લોકોને પાઠ ભણાવવા માટે કાફી છે.
એમના જે શાહી સમૂહ લગ્ન જામકંડોરણા મુકામે જે આયોજિત હતું ને એ આ પ્રોગ્રામની અંદર એમણે વક્તવ્યમાં વાતને વણી છે. આ વાતને કઈ બાબતે એમણે કીધું છે, કયા ટપોરી છે, કયા વ્યક્તિ છે, કોણ છે, એમની કોઈ સ્પષ્ટતા નથી કરી. પણ આવા કોઈ પણ ટપોરીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જયેશભાઈ કે રાદડિયા પરિવારની સામે એ વિસ્તાર કે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ સાથે લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટપોરીથી એમને કોઈ ફેર પણ નથી પડતો, કેમ કે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટપોરીને ભેગા કરી દીધા છે. એટલે કોઈ પણ આવા અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારનું નિશાન ઊભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે. વિઠ્ઠલભાઈ છે એ ખૂબ સામાજિક રીતે અગ્રગણ્ય વ્યક્તિ છે. પાર્ટીમાં એમણે જ્યારે પણ જે પાર્ટીમાં હતા તે વફાદારી નિભાવી છે અને સમાજ માટે કરતાં પણ હું એમ કહું છું કે ખેડૂતના નેતા તરીકે, ખેડૂતના મસીહા તરીકે એણે ખૂબ સારા એવા કાર્ય કર્યા છે. જ્યાં આપણા પવિત્ર ધામો છે ત્યાં ગુજરાત બહાર પણ પવિત્ર ધામો છે, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં પવિત્ર ધામો છે, ત્યાં ભવન બનાવવા લોકોની વ્યવસ્થા કરવી. અને એના સૌરાષ્ટ્રમાં કહેવત હતી કે એમના ડેલે ગયેલો વ્યક્તિ ક્યારેય ખાલી હાથે પાછો ન આવે, કોઈ પણ કામ લઈને જાય કામ કરનાર વફાદાર હતા. અને એમના વંશજો તરીકે જ્યારે લલિતભાઈ, લાલાભાઈ, જયેશભાઈ એમનું નેતૃત્વ કરી રહ્યા છે વિસ્તારમાં, એટલે ત્યાં કોઈ પણ પ્રકારની તકલીફો હશે તો અમે સદાયને માટે એમની સાથે રહીશું. અને આ પરિવારે એક સમાજને નહીં, સમગ્ર ગુજરાતીઓને ઘણું બધું આપ્યું છે, ત્યારે અમારી એક જવાબદારી બને છે અને કર્તવ્ય પણ બને છે.
Bureau report, S24 news, Surat.